ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવાર. આજે માતા ધર્મસભા સ્નાન સંસ્કાર યોહાનની શહાદતને સંભાળે છે. સ્નાન સંસ્કાર યોહાનના શિરછેદનું વર્ણન આજના શુભ સંદેશમાં કરવામાં આવ્યું છે. સ્નાન સંસ્કાર યોહાન ઈસુને માટે માર્ગ તૈયાર કરતા હતા. માર્ગ તૈયાર કરવો એટલે ઇઝરાયેલના લોકોને ઈસુના જાહેર જીવન માટે તૈયાર કરવા. ઇઝરાયેલના ગાલિલ પ્રાંત પર રાજા હેરોદ આંતિયાસનું શાસન હતું. ઈસુના જાહેર જીવનનો મોટો ભાગ આ ગાલિલ પ્રાંતમાં જ જીવવાનો હતો, એટલે રાજા હેરોદ આંતિયાસે પણ પણ પાપી પંથનો ત્યાગ કરવો પડે. રાજા હેરોદ આંતિયાસ રાજા હેરોદના દીકરા. આ હેરોદ બેથલેહેમ અને આસપાસના વિસ્તારના બે વર્ષ સુધીના પુત્રોનો સંહાર કરાવ્યો હતો. એ જ રાજા હેરોદના એક બીજા દીકરા ફિલિપની પત્ની હેરોદિયાસને રાજા હેરોદ આંતિયાસ પત્ની બનાવીને પોતાને ઘરે લઈ આવ્યા હતા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.